પ્રભુ ઈસુની જય મિત્રો, પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સબને શુભેચ્છા. આજના વિડીયોમાં આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય ઉપર ધ્યાન કેન્દ્રિત કરીશું, પ્રભુ ઈસુના બીજા આગમનના ચિહ્નો. બાઇબલ સ્પષ્ટ રીતે કહે છે કે ઈસુ ફરીથી આવશે, પરંતુ એ પહેલાં દુનિયામાં કેટલીક નિશાનીઓ દેખાશે. પહેલું, યુદ્ધો અને યુદ્ધની અફવા. માથી અધ્યાય ચોવીસ કડી છ. એવો સમય આવી રહ્યો છે જ્યારે તમે નજીકના યુદ્ધોનો કોલાહલ અને દૂરના યુદ્ધના સમાચાર સાંભળશો. જોજો, ગભરાશો નહીં, કારણ એવું બધું તો બનવાનું જ, પણ એ કંઈ અંત નથી. તમે નીચે પ્રમાણે જોઈ શકો છો કયા કયા યુદ્ધો થયા છેલ્લા ચાર વર્ષની અંદર. બીજું, ભૂકંપો અને કુદરતી આફતો. પ્રજા વિરુદ્ધ પ્રજા અને રાજ્ય વિરુદ્ધ રાજ્ય યુદ્ધ ચડશે અને ઠેકાણે ઠેકાણે દુકાળ પડશે અને ધરતીકંપ થશે. ત્રીજું, રોગચાળો અને મરણકારી બીમારીઓ. લુક અધ્યાય એકવીસ કડી અગિયાર. મોટા મોટા ધરતીકંપ થશે, ઠેક ઠેકાણે દુકાળ પડશે અને રોગચાળો ફાટી નીકળશે. આકાશમાં ભયંકર દ્રશ્યો અને મોટી અદાણીઓ દેખાશે. પાપનો વધારો અને પ્રેમની ઘટતી ગરમી. માથી અધ્યાય ચોવીસ કડી બાર. અને અધર્મ ફેલાતા ઘણા ખરા માણસોનો પ્રેમ કરમાઈ જશે. પાંચમું, ખોટા પ્રવક્તાઓ અને ખોટા ખ્રિસ્તી. માથી અધ્યાય ચોવીસ કડી ચોવીસ. કારણ ખોટા ખ્રિસ્ત અને ખોટા પૈગંબરો જાગશે અને સંભવિત હોય તો ઈશ્વરના વરેલાઓને પણ ભરમાવવા માટે ભારે પરચા અને ચમત્કારો કરી બતાવશે. છઠ્ઠું, સર્વત્ર સુસમાચારનો પ્રસાર. સર્વત્ર સુસમાચારનો પ્રચાર. માથી અધ્યાય ચોવીસ કડી ચૌદ. ઈશ્વરના રાજ્યના આ શુભ સંદેશની ઘોષણા આખી દુનિયામાં કરવામાં આવશે અને આમ બધી પ્રજાઓને પુરાવો મળી રહેશે, પછી જ અંત આવશે. જેમ કે આજે યુટ્યુબ, ઇન્ટરનેટ, ટીવી, રેડિયો દ્વારા સુસમાચાર વિશ્વમાં ફેલાઈ રહ્યો છે. આજના સમયમાં internet, YouTube, T V, radio, Bible app દ્વારા સુસમાચાર સમગ્ર વિશ્વમાં પહોંચે છે. આજની પેઢી એ પહેલી પેઢી છે જ્યાં લગભગ દરેક દેશે સુસમાચાર સાંભળ્યો છે. પ્રિય મિત્રો, બાઇબલના બધી નિશાનીઓ આજે આપણે સ્પષ્ટ જોઈ રહ્યા છીએ. આથી આપણે જાગ્રત રહેવું જોઈએ, પ્રાર્થનામાં રહેવું જોઈએ અને પવિત્ર જીવન જીવવું જોઈએ. ઈસુ ફરીથી આવશે, જે માટે આપણે બધાએ તૈયારી રાખવી જરૂરી છે. માથી અધ્યાય ચોવીસ કડી બેતાળીસ. એટલે જાગતા રહેજો, કારણ તમારા પ્રભુ કયા દિવસે પધારવાના છે એની તમને ખબર નથી. ચાલો અંતમાં આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને તૈયાર રહેવાની કૃપા આપે.
પ્રાર્થના. હે સ્વર્ગીય પિતા, આજે અમે નમ્ર હૃદયથી તમારા પવિત્ર નામને વંદન કરીએ છીએ. હે પ્રભુ ઈસુ, તમે ફરીથી મહિમા સાથે આવવાના છો અને તમારા રાજ્યની સ્થાપના કરવાના છો. અમને દિવસ માટે સજાગ અને તૈયાર રહેવાની કૃપા બક્ષો. હે પ્રભુ, આપણા જીવનમાં તમારી ઈચ્છા પૂરી થાય તેવી રીતે ચાલવા માટે અમને શક્તિ આપજો. હે પ્રભુ ઈસુ, તમે અમારા તારણહાર અને રાજા છો. તમારી પવિત્ર વાણી લખાયું છે કે તમે ફરીથી આવવાના છો, જીવતા અને મરેલાના પર ન્યાય કરવાના છો. અમને તે મહાન દિવસે તમારા પવિત્ર રાજ્યમાં પ્રવેશવાનો અધિકાર મળે તેવી કૃપા કરજો. અમારા હૃદયમાંથી પાપ, અહંકાર, લાલચ અને અંધકારને દૂર કરી દો અને અમને પવિત્રતા અને પ્રેમમાં જીવવાનું શીખવજો. હે પ્રભુ, અમારી આત્માને જાગૃત રાખજો, જેથી અમે દુનિયાની મોહમાયામાં ફસાઈએ નહીં, પરંતુ દરરોજ તારી રાહ જોયા કરીએ. અમને તારા શબ્દ મુજબ જીવન જીવવાની તાકાત આપજે, જેથી તારા આગમન સમયે અમે નિર્દોષ, નિષ્કલંક અને વિશ્વાસુ સેવકો ઠરીએ. હે પ્રભુ ઈસુ, તારી ઈચ્છા મુજબ આપણું જીવન બની જાય, જેથી આપણા કાર્યો, આપણા વચન અને આપણી વિચારોમાં તારી સુગંધ ફેલાય. અમારા ઘરોમાં, પરિવારોમાં અને સમાજમાં તારી શાંતિ અને પવિત્રતા છવાય. હે પ્રભુ, જ્યારે તું મહિમા સાથે આવશે ત્યારે અમે આનંદથી તને આવકારીએ અને તારી સાથે સદા માટે જીવીએ. એ માટે અમને તૈયાર કરજે. તારી કૃપા, તારો પ્રેમ, તારી આત્માથી માર્ગદર્શન હંમેશા અમારી સાથે રહે. આ પ્રાર્થના અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને જીવતા નામમાં કરીએ છીએ. આમીન. આ બધા પુરાવા દર્શાવે છે કે બાઇબલના શબ્દો આજ સાચા સાબિત થઈ રહ્યા છે. પણ સૌથી મહત્વનું, ઈસુએ કહ્યું, માથ્થી અધ્યાય ચોવીસ કડી ચુમ્માળીસ, એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે. પ્રિય ભાઈઓ અને બહેનો, આજે આપણે બાઇબલના પ્રકાશમાં પ્રભુ ઈસુના બીજા આગમનના ચિહ્નો જોયા. એ નિશાનો આજે સ્પષ્ટ રીતે આપણા સમય પૂરા થઈ રહ્યા છે. આથી આપણને સાચવેત, જાગૃત અને વિશ્વાસુ રહેવું જરૂરી છે. જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને હજી સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂર કરો, જેથી આવનારા દિવસોમાં વધુ બાઇબલના આધારે સંદેશો અને પ્રાર્થનાઓ તમને મળી શકે. ચાલો આપણે રોજ પ્રાર્થનામાં રહીએ, પવિત્ર જીવન જીવીએ ને પ્રભુના આગમન માટે તૈયાર રહીએ. પરમેશ્વરનો આશીર્વાદ આપ સૌ પર રહે. ત્યાં સુધી જાગતા રહો, પ્રાર્થનામાં રહો અને પ્રભુમાં સ્થિર રહો. આમીન. તમારો આભાર.